મારું નામ ધનજીભાઈ મકવાણા, સાયલા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ધનજીભાઈ મકવાણા. આજે અવારનવાર જે જિલ્લાની અંદર સ્કૂલો બંધ કરવામાં આવી છે, એમ સાયલા તાલુકાની એક સાર્વજનિક હાઈસ્કૂલ હતી એ પણ બંધ કરવામાં આવી છે અને એ બંધ કરી છે એ એક સામાન્ય જર્જરિત હોવાના કારણે બંધ કરી છે. અત્યારે બંધ કરી તો આ છોકરાનું ભવિષ્ય શું? જે ચાલુ નિશાળે બંધ કરવામાં આવી છે અને તાત્કાલિક રિપેર કરી અને ચાલુ કરવામાં આવે, નહીતર અમે કોંગ્રેસ દ્વારા અને કોંગ્રેસ પ્રમુખ દ્વારા જે ગાંધી ચિંધ્યા રસ્તે અમે મહાન આંદોલન કરશું.
પ્રકાશભાઈ સોલંકી છે અને મારો બાબો મયુર સોલંકી ધોરણ બારમાં ભણે છે. એના પુસ્તકો બધા જે છે જે છે એ બધા નિશાળની અંદર જ પડ્યા છે અને રૂમ બધા સીલ કરી દીધા છે અને છોકરાઓને કંઈ ખબર પણ નથી અને આ તે રૂમ નિશાળો બંધ કરી દીધી છે, બરાબર. તો અમારા છોકરાને રઝળતા મૂકી દીધા અને હાઈવે રોડ પર ફરતા મૂકી દીધા. હવે અમારા રોડની છોકરાઓની કોણ જવાબદારી લેશે? અને અમારી નિશાળ બંધ કરી દીધી આ તે તાત્કાલિક, તો બનાવવાની કોણ જવાબદારી લેશે? બરાબર. એટલે અમે કહીએ છીએ કે આ નિશાળ વહેલા હાર બની જાય તે બી અમે માન્ય રાખીએ છીએ, બરાબર, સરકારશ્રીને.